દાદાની એનકોર બેઠા છે ને તો એને દાદા જો કંઈક બીડિયું પીવે છે. મારા દાદા ઓઢીને આમ બેઠા છે અને ધ્યાન રાખે છે દાદાને, એને કઈ કામકાજ હોય ને. આજે અગાઉ ધક્કો દેશ. આ બે જાત મારા ખોળામાં બે જતો બે જાતો હમણાં જોજો.
અહીં બેસી જા. લે.
તું ઊભી થઈ જા, ધક્કો દે. રામ રામ ને સીતારામ બધાને. માતાજી હોનું સારું કરે ને બધાને હાચા નરવા રાખે એવી શુભેચ્છા આપું છું. તો અત્યારે આવતા રહેશે અગાશી માથે અને પાછળનું બેકગ્રાઉન્ડ જોઈને તમને એમ તો લાગતું છે કે રિંકલબેન ઈશ્વર્યા તો નથી જ તે. તો આપણે આવતા રહેશી પિયર, એટલે મારા મમ્મીના ઘરે અમે પીપળિયા આવ્યા છીએ અને શિવાનીના પપ્પા ગયા છે ટૂરમાં. એટલે કાલે જ અમે પીપળિયા આવતા રહ્યા હતા અને પછી એને ટૂરમાં જવાનું હતું એટલે એ ટૂરમાં જતા રહ્યા અને હું ને શિવાની બેન બે અહીંયા છીએ એટલે મારા પિયરિયામાં. અને જો ટૂરના ને એવા બ્લોગ તમારે જોવા હોય અને કન્ટિન્યુ બ્લોગ તો આપણે અમિત રિંકલ બ્લોગ છે એમાં આવી જ ગયા છે, તો એમાં પણ જોવાનું ભૂલતા નહીં. તો ખીહર આવે એટલે ખીહર કરવા આપણે આવતા રહેશી પિયર, એટલે મજા આવે બધા બેની દીકરીઓ એમ કહેવાય કે પોતપોતાના માવતર એટલે ખીહર કરવા અને એમ તહેવાર કરવા જતા હોય એટલે આપણે પણ આવતા રહેશી. અને અત્યારે અગાશીમાંથી સરસ મજાનો એમ કહેવાય કે નજારો દેખાય છે અને હવાર હવારનું સરસ મજાનું વાતાવરણ. અને અત્યારે અહીંયા થોડીક નદીનો કાંઠો છે એટલે થોડીક ઠંડી આવે, પણ આજે આમ અત્યારે તો ઓછી થોડી ઘણી ઠંડી થઈ ગઈ છે. અને શિવાની બેન અમે બધાએ બસ સિરાવી લીધું ને બસ તૈયાર થયા. અને શિવાની બેન હવે બધા નાના છોકરા હારે રમે છે. અહીંયા ઘણા ખરા નાના છોકરા છે ને એટલે એના હારે રમા રાખે, એટલે એમ ઉપાધિ નથી. નકર પહેલાં તો એમ થતું હતું કે શિવાની મામાના ઘરે જશું તો રહેશે કે નહીં રહે, કેમ કે અજાણ્યું પડે એટલે બધા પાસે જાય નહીં રહે નહીં એવું બધું થતું હતું. પણ બસ કાલે આવી ગયા છે ને એટલે બધા છોકરા હારે રમવાનું ને એવું બધું ચાલુ કરી દીધું છે. તો અમારે રાહુલભાઈ ગામમાં ગયા હતા અને અત્યારમાં ભાગ લઈને વહી આવ્યા છે. રામ નાસ્તો લાવવો પડે.
બેન આવી, નાસ્તો લાવવો પડે. હમ.
તે રામ રામ ને સીતારામ કહી દે તું બધાને.
ઠીક, રામ રામ ને સીતારામ બધાયને. તો હાલો બધાય નાસ્તો કરવા.
અત્યારે હવાર હવારમાં જતો હવાર હવારમાં છે ને બજારનો ભાગ ખાવાનો એમ.
સવાર સવારમાં.
આમ તો શિરાયવા ને એવા તો હજી નવરા થયા છે, પણ તોય રાહુલભાઈ લાવ્યા છે. અને અગાશી માથે હું હતી ને એટલે સીધો અગાશી માથે જ લઈને વી આવ્યો.
હમ.
તો ખાશું ખાયું.
હમ.
આ મોળા તાર પાણી હાટું ના તીખા આપણે ખાવાના.
હા હા.
આ શિવાની બેન હાટું મોળા આપણે મૂકી દેવી ને આ થોડાક તીખા છે તો તીખા અત્યારમાં ખાઈ લેવા છે.
કાંઈ નહીં.
ખાઈ જ લેવાય કેમ કે
હવે કેટલા, સાડા નવ થઈ ગયા, હમણાં દસ વાગશે હવે.
આમ તો ભૂખ લાગવાનું ટાણું થઈ જાય. ઈ હાચી વાત. તો હેઠો બે જ હાલ હવે જામફળ જામફળ તો હવે ખૂટી ગયા છે કે છે ખૂટી ગયા છે ને હવે કાંઈ નહીં જોવા મળે.
કામ પણ હવે ખૂટી ગયા.
એક નાળિયેર ને એવું બધું થોડું ઘણું દેખાય છે તો ઈ નનકા હે. નાળિયેર તો કાંઈ અત્યારમાં પડે નહીં, જો થોડાક દેખાય છે.
ઓલામાં છે ઓલી કરી ને.
હાલો તો પછી કઈક કામ ધંધો કરી ખાઈ લેવી નાસ્તો.
હા.
હાલો અને પિયરિયામાં આવ્યા હોય એટલે બસ આવી કાંઈક મજા ને મજા જ કરવાની હોય, આપણે નાસ્તા પાણી કરવાના હોય અને કામ તો એટલું બધું થોડું ઘણું કરાય પણ હારે હોય એટલું જ કામ ન હોય. નહીં રાહુલ, અહીંયા તો એમ કોઈ ખાવાનું હોય કે કામ કરવાનું.
પોરો ખાવાનો.
તો હવે મેં નાસ્તો કરી લીધો છે અને આ છે મારા કાકાના ઘર અને આ મારા કાકાને એનું રસોડું છે. મારા રાહુલભાઈ આવતા રહ્યા રસોડામાં અત્યારમાં શું ખાવા ટમેટા. અત્યારમાં અત્યારે હવાર હવારમાં ખાવાનું જ નકરું હુજે છે.
ખાવાનું નકરું ખાવાનું હોય કીધું.
ખાવાનું જ હોય. અને આ બાજુની સરસ મજાની બારી છે, અહીંથી ને છે ને શું દેખાય? નંદી દેખાતી હશે થોડી ઘણી ને. હા, આમ તો અહીંથી નંદી દેખાય રસોડામાં, મસ્ત મસ્ત દેખાય.
મસ્ત મસ્ત દેખાય છે.
અને આ બાજુ છે ને આ હમણાં હમણાં જ મકાન બનાવેલા છે, નવા જ મકાન છે, ત્રણ રૂમ છે, એટલે સરસ મજાના આ મકાન છે. આ બાજુ અમારા કાકાની એના મકાન છે, એટલે રાહુલભાઈ ની અહીંયા રહેશે. રાહુલ મારા કાકાનો છોકરો છે. તમારે એમ થતું છે કે રાહુલભાઈ કોના છોકરા છે? મારે નથી ખાવું અત્યારમાં ટમેટું.
તાર ભાઈ તો
ભાઈ ભાઈ સૌ કે ભાઈ હોય એટલે હું ટમેટું ખાવાનું, એટલે એમ કહેવાનું માન રાખ મારું એમ, એટલે હું ખાવાનું. હાલો ખાઈ નાખ્યું ટમેટો. તો આ બાજુ મારા મોટા બાપુના અને મારા પપ્પાના બધાના મકાન, આ ત્રણ મકાન છે. એમાં મારા કાકાના હોતન છે આમાં, એટલે પછી નવા કર્યા હોય એટલે નકર પેલા આ જૂના મકાન છે. એટલે ત્રણેય ભાઈઓના એક વર્ષ ત્રણ મકાન છે. એટલે ઓલ બાજુનું પેલું મારા પપ્પાનું, આ મોટા બાપુનું અને આ મારા કાકાનું, ત્રણ મકાન છે. અને ઉપર એ જે ત્રણ મકાન છે, બધા પેલા અહીંયા રહેતા હતા, હવે નોખા નોખા મકાન કર્યા મારા કાકાની ને, એટલે એ બાજુ જતા રહ્યા. મારા મોટા બાપુની તો હજુ અહીંયા જ રહેશે ને. અત્યારમાં અહીંયા શું હાલે છે? વાળવા સોળવાનું હાલે છે. અને દેવાંશી બેન ને મારા મોટા બાપુ, તમે અત્યારે ઠેઠ શિરાવો છો?
બધા
આજે મોડું થઈ ગયું તે બહુ મોડું, દસ વાગી જાય છે.
છોકરા ન્યાય પેલા મેકવાઈ ગયો,
હા, અને પછી આ છોકરાને રમાડતા રમાડતા અત્યારે આવ્યો વારો જતા નહીં.
પછી પછી ગા ગા નેણ નાખે નેણ નાખે પછી શીરાવ ગયો.
હા, ગાઉ નીંદ નાખીને એવું બધું કર્યું અને અને પછી આ છોકરા હારે રમાડવાના હોય, પછી શિરાવાનો વારો નો આવે નહીં દેવાંશી તે ખારું હાલો તો શિરાવી લો, હવે તો રોટલા ને એવું ઠરી ગયું છે.
હા, લે.
તો આ બાજુનો ગેટ છે અને ઓલી બાજુથી ને નીકળી જવાય, એટલે આ મેન માર્ગ છે આ બાજુનો, અને આ બાજુથી બહારથી માર્ગ જે આવે ડેલો ઈ ને આ બાજુ ઢોર બાંધેલા છે. આ બાજુનો દરવાજો ગેટ, અને આ બાજુ બધી ગાઉ બાંધેલી છે, બધી ગાઉ કાંક જો આ આ દેશી ગા છે ને રાહુલ, મને અધબેરો એટલે દેશી નહીં ને જર્સી નહીં, ઠેક આ બે ગણાય, દેશી ને જર્સી ને બે આ ગણાય. અને આ બાકી આ બધી જરસ્યું ગાવું છે. આ બાજુ તો બધા નીણ ખાવાના આવે છે ને રાહુલભાઈ ને ભેં પાવા આવ્યા છે, ભેં પાસે. આ બાજુ મારા મમ્મીના ને એના ઢોર શરૂ થઈ જશે. ત્રણે ભાઈઓના એટલામાં જ ઢોર છે કેતા.
અહીંથી હોરા, અહીંથી આ હોરા ઢોર બાંધવાના.
આમાં બધે જો અહીં કેટલા ખીલા દેખાય ને, જે અહીંયા બાંધવાના બધે અહીંયા ઢોર હોય, કાંક ઓલી બાજુ જે છે. અને હવે આપણે આવતા રહેશી જ્યાં મારા પપ્પાને એને મકાનનું કામ ચાલુ છે ત્યાં, એટલે હવે આ બાજુ મકાન બનાવે છે. અહીંથી તો કેટલો પંઠો દેખાય છે. મારે બે ભાઈઓ છે, એટલે બે ભાઈઓ થઈને હવે હારે મકાન બનાવે છે. એટલે ચાર મકાન ને રસોડા ને એવું બધું. પેલા એટલું કામ કરીને પછી પડ્યું મૂક્યું હતું ને ખેતીના કામમાં સડી ગયા હતા. હવે પાછા નવરા થશે એટલે અધૂરું કામ છે જે બાથરૂમનું રસોડાનું એ હવે પૂરું કરવાનું છે. અને શિવાની બેન અહીંયા બી આવ્યા છે. અને જેન્સી બેન તમે શું કરો છો? હે તૈયાર થઈને રમે છે. અને શિવાની બેન ને આપણે જો અહીંયા તડકો આવે ને એટલે રેતીમાં રમે છે.
હા, શું કરો પાકા હતા? હા, મજા આવે છે જો છોકરા એટલે રમે. ને અમારા દાદાની એનકોટ બેઠા છે ને તો એને દાદા જો કંઈક બીડિયું પીવે છે. મારા દાદા ઓઢીને આમ બેઠા છે અને ધ્યાન રાખે છે. દાદાને એને કઈ કામકાજ હોય ને, બાકી બધા કામે ચડી ગયા છે. અને આ બાજુ મારા ભાઈ માલ બનાવે છે, મસાલો બનાવે છે, મસાલો. હાલો માલ તૈયાર થાય આ બાજુ. શિવાની ને જેન્સી ને બે ને મારા ખોળામાં બે છે ને તો શિવાની ધક્કો દેશે. જેન્સી બે જતો અગાઉ ધક્કો દેશે.
બાથરૂમમાં આવડા
આ બે જાત મારા ખોળામાં બે જતો બે જતો હમણાં જોજે.
અહીં બેસા. લે,
તું ઊભી થઈ જા, ધક્કો દે.
મારે બે જવું, મારી બોન છે.
હા
મારે બે જવું છે, મારે બે જવું છે.
જો ઈ ઈ ઈ રાજા છે એ કામ ને.
એટલે
જેન્સી બે જાત આપણે બે જા મારા ખોળામાં બે જા બેન અહીંયા આ આ ખોળા બે આ બે જા કણ આ ટી શર્ટમાં બે જા બ બેન કા ધક્કો દે, બેન કા ધક્કો દે.
બે જાવ, બે જાવ. અહીંયા અહીંયા બે.
આંધો તો કરે ધક્કો દે હે
એને પપ્પા બાજે તો એ ન ગમે ને કોક ખોળા બે ઈ ન ગમે એને.
તોય ન ગમે એને. કોઈને પાસે આવવાનું નહીં, કોઈને ખોળામાં બેહવા દેવાના નહીં, કોઈને ભાગ ખાવા દેવાનો નહીં. નહીં શિવાની? હા હા હા. તો હવે બધું જમવાનું તૈયાર થઈ ગયું છે. ઘઉંની રોટલી છે અને આમાં છે સાસ, સાસ છે અને આ બાજુ મરસા છે, ચણાના લોટવાળા મરસા છે. સરસ મજાના મરસાનો દેખાવ આવે છે અને ડોલમાં છે શાક. તો શિવાની બેને તો ઘડીક આરામ કરી લીધો. આપણે તો કાંઈ આરામ થયો નતો, કેમ કે વાસણ ને એવું બધું કર્યું અને ખાધું પીધું ને એવું કર્યું. કા શિવાની બેન જાગી જા નહીં? શિવાની આમ જો તો, હા જો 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 શેની વાળા હાથ કર્યા છે બતાય તો. હા, શેની વાળા હાથ કર્યા છે? નખરવાન છે શિવાળા. હા હાલો હવે હું શિવાની બેન આવતા રેશી પડામાં આટો મારવા. જો એમ કે હે જો હા લો જોયું હો જોયું જો. હા જો અહીંયા રસકો મોટ બાપુ વાટે હે. ક્યાં છે બાપુ? દાદા ક્યાં હે? હમ ક્યાં દાદા રસકો વાટે હે? જો તો જો જો કે શિવાની હાલો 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 એમ કે હે. જો
હાલ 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 હાલ.
નનકો નનકો રસકો છે કે વાટી નથી લેતા કે પેલો જ વાટશે?
પેલો વાત છે બધા પેલો વાત. હાલ
પેલો વાટશે ને એટલે એટલે નાનો નાનો છે.
ખૂણે આટો મારવા જાય જીરા.
હા જીરા માટો મારવા જાવું છે મારે ને શિવાની ને. નહીં જાવું છે ને શિવાની કે બોર બોર હોય શેલામાં તો ખાશું.
આ આ છે, આ આ છે ને આમ છે ને ઓલા લીમડા પર છે ને.
અહીંથી ધોરિયામાં થઈને સામે લીમડો દેખાય છે, નાખીને અમારે હાલવાનું છે મારે ને શિવાની ને. કે ખારું હાલો તો અમે આટો મારતા આવી.
હા, આટો મારતો હોય
અને તમે પંગોઠી વાળીને પંગોઠી વાળીને રસકો વાટો હો.
બધા ઊભા પગે નથી આ તો ઢીસણ દુખે છે બહુ.
એટલે મંગોઠી વાળે. શિવાનીના મામા એક દવા છાંટે છે સૈણામાં. દવા છાંટતા છાંટતા આયલા વસે આ બાજુ. જો આપણે વીજ આવવાનું હોય, પાસે આવે ને દવાનો ફુહારો લઈને કા નહીં શિવાની કા હાલતા થઈ જાય. હું જો તને બાય બાય ટાટા એમ કે હે. હમ તું કે તો બાય બાય ટાટા. હાલો દવા છાંટો તો એમ આમ આગળ હાલતા થાય હજુ. દવા ફુહારો લઈને આવે છે એટલે હવે એમ આમ જાવી. મારા ભાભીની જીરું નીંદે છે એટલે આ શેણાનું વાવેતર છે અને આ બાજુ ઘઉંનું છે, ઘઉં શેણા, અને હવે જવાનું છે આપણે જીરામાં. જીરું નીંદવાનું તો આ બાજુ ચાલુ છે. કેટલા અમને હકૈયા ત્યારે અહીંયા પહોંચ્યા. અમે કાં તો છેડે આવે છે જીરું નીંદવામાં. જો દારૂડી છે, નકરી દારૂડી થઈ ગઈ છે ખો
તઈ
કિરણભાઈ.
દારૂડી છે.
દારૂડી થાય ને જીરા કરતા દારૂડી વધારે છે.
તાર માની દારૂડી વેણે છે.
જો મામી એના નીંદે
ઓલાલા શિવાનો.
બહુ ખડ થઈ ગયું હો, પણ બાકી હવે પણ નીંદાય નહીં ગયું એવું નહીં લાગતું.
આવું છે.
હવે તો બે કેરા દેખાય છે, બાકી બધું નીંદાય.
આ બધું એમાં બાકી જ છે.
આ બાજુનું બાકી છે. તો અમે આટો મારીને આવતા રહ્યા છીએ ને મારા મોટ બાપુ હજી રસકો વાટે છે અને શિવાની બેન જો હવે એવા ફંદ કરવા મળ્યા છે ને, નાઈ બેઠી ને તો આમ જ છે. શિવાની બેન મારા ખોળામાં ઉભા રહ્યા અને હું આમ થોડીક વાર બેઠી બધા હારે. તો બસ હવે ઘરે જતા રહીશું ને મકાનનું કામ કેટલાક પહોંચ્યું એ બધું હવે કાલના વ્લોગમાં આવશે. તો આજનો વ્લોગ આપણે અહીંયા પૂરો કરશું. તો વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર કહેજો અને જો પસંદ જ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરી પાછા મળશું આપણે નવા વ્લોગમાં. તો બાય બાય. બાય બાય કોણ કહે કહી દો. તો બાય બાય.